જય દ્વારકાધીશ વાલા ખેડૂત મિત્રો. તો જીરૂની ખેતી છેલ્લા બે વર્ષથી ખેડૂતો માટે ખોટનો ધંધો સાબિત થઈ રહી છે, કેમ કે અપૂરતા બજાર ભાવ સામે ખેડૂતો પણ લાચાર બન્યા છે. છતાં પણ ઘણા ખેડૂતો હજી જીરું છોડતા નથી અને જીરુંનું વાવેતર કરી રહ્યા છે. તો આ વર્ષે પણ જીરુંનું ઘણું બધું વાવેતર થયું છે. મોટી બજારની આશા છે ખેડૂતોને કે સારો બજાર ભાવ મળે અને જીરુની ખેતીમાંથી નફો થાય. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે અત્યારે બજારનો શું માહોલ છે અને આગામી સમયમાં જીરુનો ભાવ કેવો રહી શકે છે. તો જીરુનો બજાર ભાવ હાલમાં નરમ છે અને પાછો ક્વિન્ટલે પંચોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. તો આવી રીતે જીરુની બજારમાં ધીમે ધીમે મંદી પણ દેખાઈ રહી છે. તો જીરુના વેપારીઓ કહી રહ્યા છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ ખાસ મોટી ડિમાન્ડ દેખાતી નથી અને વેચવાલી પણ ઓછી છે. દસથી બાર હજાર માત્ર બોરીની આસપાસની જીરુની આવક છે. તો ખાસ કરીને ઊંઝામાં જીરુની આવક છે તે હાલ પણ ઘટી છે. તો જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે તે રૂપિયા છસો પાંચ ઘટીને વીસ હજાર આઠસો ને સિત્તેરની સપાટી ઉપર બંધ રહ્યો છે. તો જીરુની બજારમાં વાયદો એકવીસ હજારની અંદર હોવાથી હાલમાં તેજીનો કોઈ ચાન્સ નથી. ડિસેમ્બર વાયદાની હવે એક્સપાયરી નજીક આવશે, એટલે ડિસેમ્બરમાં યુરોપ અમેરિકામાં વેકેશન ચાલુ થવું હોવાથી કોઈ મોટી નિકાસના પણ વેપાર જોવા મળશે નહીં. તો જાન્યુઆરી મહિનામાં કોઈ ખાસ નિકાસ વેપાર થાય તો બજારને ટેકો મળી શકે તેમ છે. તો જાન્યુઆરીમાં સરકાર જીરુની નિકાસ કરે તો ખેડૂતોને મોટો ફાયદો મળી શકે તેમ છે. તો ગુજરાતમાં વાવેતરના અહેવાલ સારા જ આવી રહ્યા છે અને ગત વર્ષની તુલનાએ હજી પણ જીરુનું વાવેતર વિસ્તાર વધે તેવી પણ સરકારની ધારણા છે. તો જીરુની બજાર નરમ હાલમાં જોવા મળી રહી છે, પરંતુ જાન્યુઆરીમાં જ્યારે સરકાર જીરુની નિકાસને ટેકો આપશે ત્યારે બજાર અચૂકથી જીરુની વધી શકે છે. હાલમાં જે બજાર છે તે સ્ટેબલ જોવા મળી રહી છે. વીસ પચીસ પચાસનો ઘટાડો તો ક્યારેક વીસ પચીસ પચાસનો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે, પરંતુ જાન્યુઆરીમાં જ્યારે નિકાસ થશે ત્યારે જીરુના ભાવમાં ઉછાળો આવી શકે એમ છે.